જી, આજે કેવા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
સુરતની અંદર આવેલી સાઉથ ગુજરાત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ અને તેના ભાજપ શાસકોએ એક ઉદ્યોગપતિને આ વિદ્યા મંદિરની જમીન ભાડે આપી એક મોટું ષડયંત્ર કર્યું હતું. નવરાત્રી અને ગરબાના નામે આ જમીન કાયમ માટે એને સોંપી દેવા માટેનું એક મોટું ષડયંત્ર કર્યું હતું અને દલા તરવારીની જેમ લઈ લે બે ચાર, લઈ લે દસ બાર એમ કરીને લૂંટ મચાવવાની કોશિશ કરી હતી. પણ આ કોંગ્રેસ જાગી ગઈ છે. વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા હતા ને વિદ્યાર્થીઓ અમને કીધું કે અમારા માતા પિતા, અમારા વાલીના ખૂન પસીનાની કિંમત ની આ સંસ્થાને આ ભાજપ શાસકો વેચી રહ્યા છે, તો અમને બચાવો. ત્યારે આજે આ કોંગ્રેસ મેદાને ઉતરી છે અને અડધી રાતના ઊંઘ નહીં આવી એવો સપનામાં આવતા તાત્કાલિક આ ષડયંત્રકારી, ભ્રષ્ટાચારી, મોઢું કાળું કરાવનાર આ વીસીએ તાત્કાલિક નિર્ણય રદ કરવો પડ્યો છે. એને ખબર છે કે કોંગ્રેસ આવશે તો મારી હાલત શું થશે અને ભ્રષ્ટાચાર કરીશ તો શું થશે, એને ખબર પડી એટલે તાત્કાલિક એને આ નિર્ણય રદ કર્યો છે.
વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જાણીતી છે. આ જ યુનિવર્સિટીમાં જે જમીનની જે જગ્યા જે છે તે યશવી ફાઉન્ડેશનને ભાડે આપવામાં આવી છે. નવરાત્રી માટે આ જગ્યા ભાડે આપવાનો વિવાદ સર્જાયો છે, તો આ વિવાદને લઈને આજે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો આપણે જાણીએ કે આ બાબતે શું છે વિગત માહિતી.
બેન, હમણાં હાલમાં જ દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર દ્વારા એક ખાનગી કંપનીને નવરાત્રી માટે આ યુનિવર્સિટી ભાડે આપવામાં આવી હતી. એની સામે કોંગ્રેસનું આંદોલન હતું કે આ યુનિવર્સિટીની જગ્યા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જ, એમના શિક્ષણ માટે જ, નહીં કે તમારો કોઈ ખાનગીકરણ માટે. અને આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા વીસીના વિરુદ્ધમાં આંદોલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં એવો અહેવાલ જવા મળ્યો કે તેઓએ જે કાર્યક્રમ જે કોન્ટ્રાક્ટ આપણો રદ કર્યો છે, પરંતુ જ્યારે પણ આ શહેરના યુવા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જે કોઈ પણ સંસ્થાના પદાધિકારી ભાજપની સાથે મળીને કોઈ પણ એવું ષડયંત્ર કરશે, તેમના ભવિષ્ય માટે કોંગ્રેસ હાલ હંમેશા આંદોલન કરશે.
જી, આપણી સાથે બીજા પણ કોંગ્રેસના જે અગ્રણી છે તેમની પાસેથી પણ જાણીએ કે શું છે અને આ જે જે સમગ્ર પ્રકરણ જે થયેલું છે તે કેટલું યોગ્ય છે તે બાબતે પણ જાણશું. જી, આપનું નામ?
મારું નામ હરીશભાઈ સૂર્યવંશી છે. સુરત શહેર.
આજે આજે યુનિવર્સિટીમાં જે પ્રકારે આજે કરવામાં આવેલું છે, આ સમગ્ર પ્રકરણને લઈ શું કહેશો?
અમારું સ્પષ્ટ કહેવું એ છે કે ભારતીય જનતા પાર્ટીએ વેપારીકરણ કરી દીધું છે શિક્ષણને, તેનો અમે વિરોધ કરીએ છીએ. સાથે સાથે આજે અમારો વિરોધ કરવાનું ખાસ કારણ એ હતું કે કોંગ્રેસના શાસનની અંદર આજે વીર નર્મદ યુનિવર્સિટીની એ સ્થાપના કરવામાં આવેલી હતી અને શિક્ષણ છે તો કોઈ પણ જાતનું વેચાણ નહીં થાય અને બાળકો અને વિદ્યાર્થીઓ ભણી શકે. આજે એમની જે જગ્યા જે છે શ્રી સરકારની, એ જગ્યા નવરાત્રિના ઉત્સવ માટે કોઈ પણ જાતના કોઈને વિશ્વાસમાં લીધા વગર સંસ્થાને આપી દીધી એ તદ્દન ગેરવ્યાજબી છે. એટલે અમારો આ વિરોધ છે કે ટેન્ડર કેન્સલ કરે અને કાયદેસર પ્રજાના હિતમાં આ ટેન્ડર જાહેર કરે એવી અમારી માંગણી છે.
જી, જે પ્રકારે કહેવાય છે કે આ ગવર્મેન્ટની જે યુનિવર્સિટી છે આમાં જે છે તે વિદ્યાર્થીઓ જે આવે છે તેમના જે ઉપયોગ માટે આ જે જગ્યા હોય છે તો તેને આ પ્રકારે જે ભાડેથી આપી દેવામાં આવેલું છે, આ કેટલું યોગ્ય?
એ ખરેખર છે તે ભાડેથી આપી જ નહીં શકાય અને એના માટે વિશ્વાસમાં સરકારનો ઠરાવ કરવો પડે અને તેના વગર થઈ નથી શકતું. પણ આ ભ્રષ્ટાચારી બીજેપીની જે સરકાર છે તે સરકારના જે નેતાઓ છે, સાંસદો છે, ધારાસભ્યના ઈશારા પર આ કામ કરવામાં આવ્યું છે, તેનો અમારો સખત વિરોધ છે. કારણ કે તમે બંધારણના અંદર રહ્યા નથી, તમે બંધારણના બહાર છો. એટલા માટે જ અમે આજે બંધારણને યાદ કરી, ડોક્ટર બાબા સાહેબને યાદ કરીને અમે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
જી, જે પ્રકારે આપણે કોંગ્રેસના હોદ્દેદારો સાથે વાત કરી તેઓએ જણાવ્યું કે જે આ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં જે જગ્યા હતી એ જગ્યા જે વીસી દ્વારા જે છે તે યશવી ફાઉન્ડેશનને નવરાત્રી માટે ભાડે આપવામાં આવેલી છે, જે અયોગ્ય છે, જેના કારણે આજે જે છે તે કોંગ્રેસ દ્વારા અહીં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે બહાર જે ગેટ ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે અને વહેલી તકે આ જે છે તે જે કોન્ટ્રાક્ટ થયો છે તે કેન્સલ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે રશ્મિરાના રફતાર સુરત.